આરોગ્ય પરિવાર કલ્યાણ વિભાગ ગુજરાત રાજ્ય શહેરી આરોગ્ય કેન્દ્ર ઉપલેટા ખાતે પોલિયો રસીકરણ વિગતે વાત કરીએ તો રાજકોટ જિલ્લાના ઉપલેટામાં અર્બન હેલ્થ સેન્ટર દ્વારકાધીશ સોસાયટી ઉપલેટા ખાતે આજે પોલિયો રસીકરણનું ઉદ્ઘાટન ઉદઘાટન કરવામાં આવ્યું આ બાબતે ખાસ કરીને વાત કરવામાં આવે તો સરકાર શ્રેણી મુહિમ એવી હોય કે દેશભરમાં પોલિયો નાબૂદ થાય તે હેતુથી આજે અર્બન હેલ્થ સેન્ટર બે અને નાગનાથ ચોક તેમજ અલગ અલગ જગ્યાએ રસીકરણનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું આ રસીકરણનું ઉદઘાટન કરવામાં આવ્યું ત્યારે આ રસીકરણ કેમ્પમાં હરપાલસિંહ જાડેજા ચંદ્રપાલસિંહ જાડેજા રઘુભા સરવૈયા કનુભાઈ બારૈયા ગોવાભાઈ બારૈયા ભુવાનભાઈ તેમજ તાલુકા હેલ્થ ઓફિસર તાલુકા હેલ્થ સુપરવાઇઝર તેમજ ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોને બે ટીપા પોલિયોના આપીને પોલિયો જેવા ગંભીર રોગોથી રક્ષિત કરવામાં આવ્યા હતા હું ડોક્ટર આરજુ મારવાણિયા અર્બન હેલ્થ સેન્ટર ટુ દ્વારકાથી સોસાયટીમાંથી મેડિકલ ઓફિસર આજે સરકારશ્રીનો પોલિયો દિવસની ઉજવણી કરીએ છીએ અમે એટલે એના માટે તમારા ઝીરો થી પાંચ વર્ષના બાળકોને તમારી નજીકના બૂથ ઉપર જઈ અને પોલિયોના બે ટીપા પીવડાવવા અચૂક વિનંતી મારું નામ હરપાલસિંહ જાડેજા આજ રોજ ઉપલેટાના નાગના ચોક ખાતે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ તેમજ ઉપલેટા અર્બન હેલ્થ સેન્ટર ટુ દ્વારા પોલિયો રસીકરણનું આયોજન કરવામાં આવ્યું પોલિયો રસીકરણ બુથનું ઉદઘાટન ચંદ્રપાલસિંહ જાડેજા દ્વારા કરવામાં આવ્યું વોર્ડ નંબર અને ત્રણ અને ચારના વિસ્તારના એક થી પાંચ વર્ષના બાળકો સ્વસ્થ અને તંદુરસ્ત રહે તે માટે આ આયોજન કરવામાં આવ્યું અને આ તકે અમે અર્બન હેલ્થ સેન્ટરનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ તથા આ પોલિયો બુથ ના રસીકરણના કાર્યક્રમમાં કનુભાઈ બારૈયા રઘુભાઈ સરવૈયા ગોવાભાઈ બારીયા ભવનભાઈ વાઘેલા તથા અન્ય આગેવાનોએ એ આ તકે હાજરી આપી હતી